મિત્રો, શાંતિથી બેસો અને ધ્યાનથી સાંભળો, કારણ કે આજે આપણે એક એવા રહસ્યમય ઉપાયની વાત કરવા જઈ રહ્યા છીએ જે કેટલાય લોકોના જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવ્યો છે. એ ઉપાય જે નિરાશામાં આશાની કિરણ બની ચમક્યો છે અને જે અસહ્ય મુશ્કેલીઓમાં પણ એક નવજીવન આપી શક્યો છે. આ ઉપાય માત્ર વાચા નહીં પણ અનુભૂતિનો વિષય છે. જય સીતારામ. હું દિલથી વંદન કરું છું તમામ ભક્તોને, તમામ શક્તિપ્રેમીઓને અને દરેક એ આત્માને જે જીવમાત્રની ભલાઈ માટે પ્રયત્નશીલ છે. આજનું દિન વિલક્ષણ છે, કારણ કે આજે તમે જાણશો એક એવી ગુપ્ત વિદ્યા વિશે જે પાછલા અઢી હજાર વર્ષોથી સચ્ચા સાધકો દ્વારા અજમાતી આવી છે. તમારું જીવન સતત દુઃખમય બની ગયું છે. શું તમે અનુભવતા હો કે કોઈ અજાણી શક્તિઓ તમારા માર્ગમાં અવરોધ ઊભો કરી રહી છે? શું દુશ્મનોનો એક અજાણ્યો ઘેરાવો તમારા સપનાને ભાંગીને તમારું આત્મવિશ્વાસ તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે? જો હા, તો આજે તમે જાણી શકશો તેનું એક અસાધારણ અને અસલ ઉપાય. એક એવો ઉપાય જે સરળ છે, પ્રાચીન છે અને આજની કટુ સત્ય પરિસ્થિતિઓમાં પણ અખૂટ કાર્યરત છે. આજનો વિષય છે લીંબુનો અજાયબી ટોટકો. હા, તે નાનકડું પીળું લીંબુ જે ક્યારેક ખાટાશ માટે વપરાય છે, આજે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર કરવાની ચાવી બની શકે છે. પરંતુ સાવધાન, આ વિડિયો માત્ર જોઈને આગળ વધવાની નથી. તેને હૃદયથી સાંભળો, દરેક શબ્દને અનુભવો, કારણ કે આજનો પ્રત્યેક શબ્દ તમારા અંતઃકરણની ઊંડાણ સુધી પહોંચશે અને તમારી આત્મામાં એક નવી શક્તિ જાગૃત કરશે. આજે થનારી જાણકારી, આજે અપાતી શક્તિ એ તમારી સમગ્ર જીવનયાત્રાને નવી દિશા આપી શકે છે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. મિત્રો, જેમ જેમ તમે સફળતાની નવી નવી ઊંચાઈઓ સર કરતા જઈએ છીએ, તેમ તેમ દુશ્મનો ટોળો પણ સતત વધતો જાય છે. જીવનની પ્રગતિ સાથે અણગમતા વિચારો અને દુશ્મનોનું ઘેરાવવું એ એક અવિરત સત્ય બની રહે છે. અનેક એવા લોકો હોય છે કે જેઓ આગળથી તો મીઠી સ્મિતથી તમારું સ્વાગત કરે છે, તમારી સફળતાઓનું પ્રશંસા કરાવે છે, પરંતુ પાછળથી જેઓ ષડયંત્ર રચી તમારી સફરને વિઘ્નોથી ભરપૂર બનાવવા માટે તત્પર રહે છે. દુશ્મન હંમેશા ખુલ્લી રીતે સામે આવતો નથી. કેટલાય એવા છુપાયેલા દુશ્મનો હોય છે જે દેખાવમાં દયાળુ લાગે છે, મિત્રતાની આડમાં પોતાનો સ્વાર્થ સાધે છે અને શાંતતાથી તમારા જીવનમાં ઝેરની જેમ નકારાત્મકતા ફેલાવે છે. આવા છુપાયેલા દુશ્મનોની ઓળખ કરવી જટિલ છે અને તેમને સામે રક્ષણ મેળવવું તો એથી પણ વધારે મહત્વપૂર્ણ છે. આજની વિશેષ સાધના એ જ માટે છે. આજે આપણે એક એવા અદ્ભુત યંત્રની તૈયારી કરવા જઈ રહ્યા છીએ જે તમારું રક્ષણ કરશે. એવું યંત્ર કે જે દુશ્મનોની દૃશ્ય અને અદૃશ્ય બંને શક્તિઓને નષ્ટ કરી શકે છે.
જે તમારા માર્ગમાં ઊભેલા દરેક વિઘ્નોને દૂર કરીને તમને પ્રગતિના માર્ગે નિડરતાથી આગળ વધવા દે છે. આ યંત્ર માત્ર એક સાધન નથી, તે એક શક્તિ છે, એક જીવંત સુરક્ષા કવચ છે, જે તમારા શત્રુઓની હિંસા અને કપટમાંથી તમારું રક્ષણ કરશે અને તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, લીંબુ કદાચ તમારું જીવનમાં અનેકવાર જોયેલું એક નાનકડું ખાટું ફળ, પરંતુ શું તમે કદી વિચાર્યું છે કે આ નમ્ર દેખાતા લીંબુમાં કેટલી અદ્ભુત અને રહસ્યમય શક્તિઓ છુપાયેલી છે? શતાબ્દીઓથી ભારતીય તંત્ર વિદ્યા, વૈદિક ચિકિત્સા અને પ્રાચીન સગવડો માટે લીંબુ એક મહત્વપૂર્ણ યંત્ર રહ્યું છે. પૌરાણિક કથાઓથી માંડીને આધુનિક તંત્ર સાધનાઓ સુધી લીંબુનું સ્થાન અનમોલ રહ્યું છે. એવું માનવામાં આવે છે કે લીંબુ પ્રકૃતિની એવી અનોખી ભેટ છે જે નકારાત્મક ઉર્જાને પોતાની અંદર ખેંચી શકે છે અને તેને નષ્ટ કરી શકે છે, બિલકુલ એક ચુંબકની જેમ. લીંબુનું સૌંદર્ય એમાં છે કે તે સતત જીવંત છે. તેનું રસ, તેની ખટાશ અને તેમાં રહેલી દૈવી કંપન શક્તિ એ બધું જીવંત સજીવ ઉર્જાનું પ્રતિબિંબ છે. જ્યારે તમે લીંબુનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો, ત્યારે તે તમારું અનંત સંરક્ષણ બની જાય છે. તે દુશ્મનના દુષ્કર્મો, બુરા નમસ્કાર, મંત્રબદ્ધ વિઘ્નો અને બધું નકારાત્મક શોષી લઈને તમારું જીવન શુદ્ધ કરે છે. પણ યાદ રાખો, અહીં એક નાજુક તફાવત છે. દરેક લીંબુ શક્તિશાળી નહીં હોય. એ લીંબુ હોવો જોઈએ તાજું, પૂર્ણપણે પીળું અને દાગરહિત. કારણ કે જેમ કે શુદ્ધ હૃદયમાંથી જ સત્યની શક્તિ પ્રસ્ફુટી થાય છે, તેમ જ શુદ્ધ લીંબુ જ શક્તિઓ સાથે સંવાદ સાધી શકે છે. જો લીંબુમાં કોઈ દાગ, સડપણ કે કમજોરી હશે, તો તે એ દૂષિત ઉર્જાઓને અવરોધ નહીં શકે. લીંબુ એક પ્રાકૃતિક જીવંત યંત્ર છે, એવું યંત્ર કે જેને પુરાતન તંત્રજનો એક જીવંત રક્ષણ કવચ તરીકે માનતા હતા. એવું પણ માનવામાં આવે છે કે જો તમે શ્રદ્ધા અને એકાગ્રતાથી લીંબુનો ઉપયોગ કરો, તો તે તમારા ચારે બાજુ એક દૃશ્ય રહિત ઢાળ ઊભી કરી શકે છે, જેનાથી શત્રુઓના દુષ્પ્રયત્નો તમારા સુધી પહોંચી જ નથી શકતા. આથી આજનું પ્રથમ પગલું છે પોતાને માટે એક તાજું, સિદ્ધ, સંપૂર્ણ પીળું અને દાગરહિત લીંબુ પસંદ કરવો. કારણ કે આજે તમારું વિજય, તમારું રક્ષણ અને તમારું ભવિષ્ય બધું એ નાનકડા છતાં શક્તિશાળી લીંબુ સાથે જોડાયેલું છે. મિત્રો, હવે તમારે એક તાજું, પૂરપાટ પીળું અને નિર્મળ લીંબુ તમારા હાથમાં લેવા છે. યાદ રાખો, આ લીંબુ કોઈ સામાન્ય ફળ નથી, એ એક જીવિત શક્તિ છે, એક એવી શક્તિ જે દુશ્મનના દુર્ભાવનાવાળા કંપનને શોષી શકે છે.
તમારું મન સંપૂર્ણ શાંતિમય હોવું જોઈએ, કારણ કે આજે તમે એક પવિત્ર ક્રિયા કરવા જઈ રહ્યા છો. હવે ધીરે ધીરે ઘરના દક્ષિણ ભાગમાં જાઓ, કારણ કે દક્ષિણ દિશા તંત્રશક્તિ અને શક્તિપ્રદાતા દેવતાઓની દિશા માનવામાં આવે છે. ત્યાં એક શાંત જગ્યા શોધો જ્યાં કોઈ અવાજ ન આવે. જમીન પર પાટીઓ પાથરો અથવા સીધા જમીન પર સુશોભિત બેસી જાઓ. તમારી બાજુમાં રાખો એક કાળો માર્કર. કાળો રંગ એ શત્રુતાને શોષી લેવા અને દુશ્મનના દુષ્ક્રિયાઓને બંધ કરવા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે એકાગ્ર ચિત્તથી એ દુશ્મનનું નામ લખો જે સતત તમારું જીવન મુશ્કેલ બનાવી રહ્યો છે. જો એનું નામ તમને ખબર ન હોય તો માત્ર દુશ્મન એ એક શબ્દ લખો. એ શબ્દમાં તમારી તમામ પીડા, તમારી તમામ આશાઓ અને તમારા રક્ષણ માટેની તાકાત સમાવી દો. લીંબુ હવે એક યંત્ર બની ચૂક્યું છે, એક જીવંત શસ્ત્ર જે તમારું રક્ષણ કરશે. હવે ધીરે ધીરે તેને વચમાં સમતોલ રીતે બે ભાગમાં કાપો. કાપતી વખતે કલ્પના કરો કે તમે તમારા પર કરવામાં આવતા તમામ નકારાત્મક પ્રયાસોને બે ભાગમાં વિભાજિત કરી રહ્યા છો. તમારી આંખો અને હૃદયમાં હોવો જોઈએ નિર્મળ વિશ્વાસ અને દ્રઢ શ્રદ્ધા. જ્યારે લીંબુના બે ટુકડા તમારી આંખો સામે ખુલ્લા પડે ત્યારે એક ક્ષણ માટે રૂકજો. એ દર્શન એક સંકેત છે કે તમારા દુશ્મનના દુષ્કર્મો હવે બળહીન બનવા લાગ્યા છે. એ સમયે તમારા હાથમાં એક અજાણી ચમક આવશે, એક એવી ભાતી કે જેને વાચામાં વર્ણવી શકાય નહીં, પણ માત્ર અનુભવી શકાય છે. તમારા શરીરમાં એક શીતલ અને શક્તિશાળી પ્રવાહ વહેતો લાગશે, જાણે અજાણે વિજયનું દ્વાર તમારું સ્વાગત કરવા માટે ખુલી રહ્યું છે. હવે તમે તૈયારી કરી લીધી છે આગળ વધવાની, જ્યાં તમારું આત્મબળ તમારી ઢાલ બની રહેશે અને દરેક દુશ્મન તમારાથી હારી જશે. મિત્રો, હવે સમય છે અંતિમ ક્રિયાનો, જ્યાં તમારું ચેતન સંપૂર્ણ રીતે જગાડવામાં આવશે. બંને હાથમાં લીંબુના બે કાપેલા ભાગો લો. હવે દરેક ભાગની વચ્ચે એક લાંબી પિન અથવા ખીલી ધીરે ધીરે ઠોકો. પિનની લાક્ષણિકતા છે તે વસ્તુને સ્થિર કરે છે અને તેના અંદર રહેલી નકારાત્મકતાને બંધ કરીને પરાવર્તિત કરે છે. જ્યારે તમે પિન ઘુસાડો ત્યારે તમારું મન કોઈ દ્વેષ કે ક્રોધથી ભરેલું ન હોવું જોઈએ. તમારું હૃદય શાંતિથી અને મુક્તિની પ્રખર ઈચ્છાથી જ ભરેલું હોવું જોઈએ, કારણ કે તમારું ભાવ જ આ ટોટકાને શક્તિ આપશે. આ પગલાંને પૂર્ણ કર્યા પછી હવે તમારી આંખો ધીમે ધીમે મીંચી લો. તમારી અંદર ઊંડો શ્વાસ ભરો અને અંદર છુપાયેલી એ અજાણી શક્તિને અનુભવો. હવે તમે શરૂ કરો એક દિવ્ય જાપ, ઓમ શ્રી ભૈરવાય નમઃ. આ મંત્ર ઉચ્ચાર કરવાનો છે એકાવન વખત.
દરેક ઉચ્ચારણ સાથે કલ્પના કરો કે તમારી આસપાસ જમેલી તમામ અદૃશ્ય નકારાત્મક શક્તિઓ ઓગળી રહી છે. જાણે તપતો બરફ ઓગળે છે તેમ દુશ્મનની લાગણીઓ, ભ્રાંતિઓ અને દુષ્ક્રિયાઓ નાબૂદ થઈ રહી છે. દરેક જાપ સાથે તમારું મન હલકું થાય છે અને તમારા ચહેરા પર શાંતિ અને પ્રકાશ ફેલાવા લાગે છે. તમારું મન એક દિવ્ય વૃત્તિમાં પ્રવેશી જાય છે, જ્યાં હવે માત્ર સકારાત્મકતાનો અને સુરક્ષાનો પ્રવાહ રહે છે. દરેક ઉચ્ચારણ એ તમારા જીવનમાં નવી ઉમંગભરી શરૂઆતનો ધબકારો છે. લીંબુના અંદર બંધ થયેલી નકારાત્મકતા હવે પિન દ્વારા રોકાઈ ગઈ છે અને તમારી આસપાસનો વાતાવરણ શુદ્ધ થવા લાગ્યો છે. જેમ જેમ તમે એકાવન મંત્રોચ્ચાર પૂર્ણ કરો છો, તેમ તમને અંદરથી એક અજાણી સ્નિગ્ધતા અને વિજયની અનુભૂતિ થવા લાગે છે. જાણે આખો બ્રહ્માંડ તમારા હાથમાં છે અને તમે કોઈ પણ વિઘ્ન વિના તમારું માર્ગ સ્વચ્છ બનાવી શકશો. મિત્રો, જેમ જાપ પૂર્ણ થાય છે તેમ તમારા હાથમાં રહેલા લીંબુમાં બંધ થયેલી નકારાત્મક ઉર્જા પરિપૂર્ણ થવા લાગે છે. હવે સમય છે એને બહાર કાઢવાનો, એને ફરીથી ધરતીમાતામાં વિલીન કરવાનો. તેટલા માટે એ લીંબુના બંને ભાગોને એક સફેદ રૂમાલ કે કોઈ પણ શુદ્ધ કપડામાં નીકટું બાંધો. ધ્યાનમાં રાખો કે આ રૂમાલ પણ સ્વચ્છ અને પવિત્ર હોવો જોઈએ, કારણ કે હવે તે એક મોટો જવાબદાર ધારો છે. બાંધ્યા પછી કોઈ સાથે વાત કર્યા વિના મૌનવ્રત પાળતા પાળતા ધીરે ધીરે ઘરના બહાર નીકળી જાઓ. જો વાતચીત કરશો કે પાછું જોશો તો તમારી ક્રિયા સંપૂર્ણ રીતે અસરકારક નહીં રહે. બધું મૌન હોવું જોઈએ, મન, વચન અને ક્રિયા. દરેક પગલાં એ ધાર્મિક યાત્રા જેવી અનુભૂતિ આપવી જોઈએ. હવે તમારી આસપાસ જોવો અને શોધો એક એવી જગ્યા જ્યાં જીવલેણ શાંતિ હોય, એક એવો ખૂણો જ્યાં કોઈ દૃષ્ટિ ન પડે, કોઈ હલચલ ન હોય, જ્યાં માત્ર પ્રકૃતિનો શ્વાસ સંભળાય. આવી શાંત જગ્યાએ તમારા હાથોથી એક ફૂટ જેટલો ઊંડો ખાડો ખોદો. ખોદતી વેળાએ પણ તમારા મનમાં માત્ર એક ભાવ રહેવો જોઈએ, વિમોચન નો ભાવ, તમામ બંધનોમાંથી મુક્ત થવાનો ભાવ. ખાડો તૈયાર થયા પછી એ બાંધેલો લીંબુ ધીરે ધીરે ધરતીમાતાની ભૂખે સમર્પિત કરો. એક ક્ષણે કલ્પના કરો કે તમામ નકારાત્મક શક્તિઓ હવે જમીન દ્વારા શોષાઈ રહી છે અને તમારું જીવન પુનઃ એક નવા પ્રકાશમય અધ્યાય તરફ આગળ વધી રહ્યું છે. લીંબુના વિસર્જન પછી એ જગ્યા પર માટી ધીરે ધીરે પુરાઈ દો અને શાંતપણે, ગમે તેમ છતાં મૌન જ રહીને ત્યાંથી પાછા આવો. કોઈ સાથે વાત કર્યા વિના સીધા તમારા ઘરમાં પ્રવેશો અને તરત જ હાથ મુખ ધોઈને એક નવું ઉજળું ભાવ ભૂમિકા સજાવી તમારું નવું જીવન શરૂ કરો.
મિત્રો, જ્યાં તમે એ લીંબુ ધરતી માતાને સોંપી આવો છો, ત્યાંથી શરૂ થાય છે એક અગમ્ય યાત્રા. એ જગ્યા હવે માત્ર માટીનું ટુકડો નથી રહેતું, તે એક શક્તિમય કેન્દ્ર બની જાય છે. જેમ જેમ સમય વીતે છે, એ જગ્યાએ એક અજાણ શક્તિએ જન્મ લે છે, જે તમારા તરફ ધમકાતા બધા દુશ્મનોના દુષ્કર્મોને, તેમની કરેલી નકારાત્મક શક્તિઓને, તેમના મંત્રોના કાળા જાળને એક એક કરી નષ્ટ કરવા લાગે છે. તમે જોશો કે જ્યાં પહેલાં તમારું નામ લેતા પણ વિઘ્ન ઊભાં થતા, ત્યાં હવે શાંતિનું સંચાલન શરૂ થશે. દુશ્મનના પ્રયત્નો ધૂળમાં મળી જશે. તેઓ જે દ્રષ્ટિથી તમારું નુકસાન કરવાના સપના જોઈ રહ્યા હતા, એ જ દ્રષ્ટિ હવે તેમના પોતાના જીવનમાં અંધકાર પાથરી દેશે. તમે કંઈ પણ નક્કી કરો ત્યારે તે કાર્યમાં વિક્રમ નહીં સર્જાય. તમે જીવનમાં આગળ વધો ત્યારે કોઈ અવરોધ નહીં આવે. તમારા મગજમાં એક નવાં ધીરજ અને નવીન આત્મવિશ્વાસનું પાંખ ફાટી નીકળશે. આ બધું આપમેળે થશે, કારણ કે તમારી આસપાસનો ઉર્જા ક્ષેત્ર હવે શુદ્ધ અને શક્તિશાળી બની ગયો છે. તમારું જીવન એક નવી દિશામાં પ્રવાહિત થવા લાગશે, જ્યાં હવે શત્રુઓની શક્તિઓનું કોઈ સ્થાન નહીં રહે. મિત્રો, હવે વાત કરીશું કેટલાક ખાસ ચમત્કારિક ટોટકાઓ વિશે, જે તરત પ્રભાવ લાવવા માટે જાણીતા છે. શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે, જે કર્મ અને નિષ્કર્ષના દેવતાનું પ્રતીક છે. આ દિવસે તમે એક તાજું પીળો લીંબુ લો અને તેમાં ચાર લવિંગ વિધિવત રીતે ઊંડી રીતે ઘુસાડી દો. લવિંગ સ્વયં એક શક્તિશાળી ઉર્જાવાહક છે, જે દુશ્મનની નકારાત્મકતાને શોષી શકે છે. આ તૈયાર થયેલ લીંબુ લવિંગના યંત્રને ચાર દિશાઓમાં ફેંકવાથી તમારા જીવનના તમામ દિશામાંથી આવતા દુષ્કર્મો, ટાણા, સડસડાટ અને દુશ્મનની નકારાત્મક વૃત્તિઓને દૂર કરવાની પ્રક્રિયા શરૂ થાય છે. મહત્વપૂર્ણ વાત એ છે કે ફેંકતી વેળા તમારા મનમાં દુશ્મનોના નાશનો નહીં, પરંતુ પોતાની સુરક્ષા અને શાંતિની ભાવના હોવી જોઈએ. મનની શુદ્ધતા અને શ્રદ્ધા સાથે આ ક્રિયા કરવા પર તેનું અસાધારણ પરિણામ મળશે. મિત્રો, જો તમને તમારા દુશ્મનનું નામ ખ્યાલ હોય તો આ ખાસ ટોટકો ખૂબ અસરકારક સાબિત થઈ શકે છે. પ્રથમ તાજું લીંબુ લો અને તેમાં દુશ્મનનું નામ કાળા માર્કરથી લખો. ત્યારબાદ કેટલીક તાજી કાળી મરચીઓ લો અને તેનું એક ટુકડો લીંબુ પર બાંધી દો અથવા ફસાવી દો. કાળી મરચીનું તત્વ તંત્રશાસ્ત્રમાં નકારાત્મક શક્તિઓ અને બધી નકારાત્મક ચહેરાઓને દૂર કરવા માટે બહુ જ શક્તિશાળી માનવામાં આવે છે. પછી કોઈ શુદ્ધ જગ્યા પર જઈને એ લીંબુ અને મરચીનું ટોટકો કરો, જેમ કે તેને કોઈ દૂર સ્થાને ફેંકી દો અથવા જમીનમાં દાટી દો. આમ કરવાથી દુશ્મનના દુષ્કર્મોનો પ્રભાવ શમતો જાય છે અને તમારું રક્ષણ મજબૂત બને છે.
મિત્રો, લાલ ધાગો શક્તિ, રક્ષણ અને શુભતાનું પ્રતીક છે. જ્યારે લીંબુને લાલ ધાગા વડે બાંધીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ટાંગવામાં આવે છે, ત્યારે તે ઘરના અંદર પ્રવેશતા દરેક પ્રકારના દોષ, નજર તૂટી, દુશ્મન દ્વારા મોકલાયેલી નકારાત્મકતા અને બહારી દૃષ્ટિને અવરોધે છે. ખાસ કરીને એ જ ઘરની બારમાસ શાંતિ અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. દરવાજે ટાંગતી વખતે પ્રાર્થના કરવી કે મારા ઘરમાં માત્ર સકારાત્મક શક્તિઓનું આગમન થાય અને બધા દુઃખદ દુષ્પ્રભાવ બહાર રહે. દર શુક્રવાર કે શનિવારે નવી પદ્ધતિથી લીંબુ બદલીને પછતું લીંબુ ધરતીમાતા પાસે વિસર્જન કરવા જાય તો પરિણામ વધુ તેજ અને સચોટ રહે છે. મિત્રો, જેમ જેમ તમે આ પ્રાચીન વિધિ અનુસાર પગલાં ભરતા રહો છો, તમારું તમારું આવરણ ચમકી ઉઠે છે. તમારા ચહેરા પર એક નવાં તેજ અને આંખોમાં અતૂટ આત્મવિશ્વાસની ઝાંખી સ્પષ્ટ દેખાઈ પડે છે. તમારું શારીરિક તંત્ર, માનસિક શક્તિ અને આધ્યાત્મિક કિલ્લો મજબૂત બને છે. તમારા દુશ્મનો, જેમણે એક વખત છુપીને તમારા નસીબમાં વિઘ્નો પાડવાનું નિશ્ચય કર્યું હતું, હવે ખુદ પોતાની જ રચનામાં ફસાઈ જાય છે. તેમની નકારાત્મકતા તેમનો પોતાનો નાશ લાવે છે. તેમનું મન સંકોચાય છે, તેમની યોજનાઓ ધૂળમાં મળે છે અને તેમને દિશાહીનતા અને નિરાશાની મહેસૂસ થાય છે. આમ, મહાકાળી શક્તિ તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવતી હોય છે. તેઓ તમારી રક્ષામાં ખડેપગે ઊભી રહે છે. જે દુશ્મનોની બૂમ બહેલી હતી, હવે એ બૂમ મૌન બની જાય છે. તેમનો ગર્વ, તેમનું દુશ્મનાવટ ભરેલું દિલ અને તેમની નફરત બધું ધૂળી નાખાય છે, જાણે કે કોઈ અગ્નિવાયુએ બધું ભસ્મ કરી નાખ્યું હોય. તમારા જીવનમાં એક નવો સવાર થાય છે, વિજય, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલો. હવે તમે કોઈના ડરથી જીતા નથી, પરંતુ તમારા ધ્યેય માટે ઉર્જાવાન અને નિર્ભય બનીને જીવો છો. તમારા પગલાં હવે ખરા માર્ગે, નવી શક્યતાઓ તરફ વધે છે. તમારું મન મજબૂત છે, તમારું હૃદય નિર્મળ છે અને તમારી આત્મા દિવ્ય પ્રકાશથી ઉજળી રહી છે. દુશ્મનોના બધા પ્રયાસો હવે કોઈ અર્થ રહેતા નથી. હવે તમારું એકમાત્ર મંત્ર છે, વિજય, વિજય, વિજય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી લખો, જય ભૈરવ મહારાજ.